આ ગાડી ગઈ, આ બધી ગાડીઓ સલવાય છે.
જોઈ લ્યો જલ્દી ફટાફટ, અને મોકલો માણસો જલ્દી કોર્ટમાં. શોર્ટ સર્કિટ બી થઈ ગઈ ખાય કા. ફાયર.
એક બી કામ ચાલુ છે તેના બેરીકેડ મારવામાં આવેલ નથી. આ બધાને ઓલા લોકો જે છોકરાઓ જે એક્ટિવિટી બતાડે છે એ બહુ સરસ છે, કોલીવાળાના છે. Good job Jet Khan, good job, good job Khan સાહેબ, ગુડ જોબ. બેન આવે છે. ના ના, ઓલા લોકો રોકી લે છે. આ એકે બેરીકેડ મારેલા નથી ભાઈ, અહીંયા કામ ચાલુ છે પણ એક પણ બેરીકેડ નથી મારેલા. જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ છે. એ ગઈ. હા, સાવ ગલત છે હો ભાઈ. ગાડી નીકળશે તો પડી જાય ભાઈ. ગાડી પાછી ફસાઈ ગઈ છે, જોઈ શકો છો. આમ ચાલતું રહ્યું તો કેમ મેળ આવશે? હા, માર માર માર, પડતાય કે નહીં દેખ. આમાં જો ગાડી હાલે તો હું થાય. મારો મારો બતાવ.
માર પગ માર. વાહ ગાડી માર, વાહ ગાડી. વાહ વાહ વાહ, ઓ વાહ વાહ, દેખ.
હા, જો આ રીતના પડે છે. બસ બસ, ભાઈ આવી ગયા આટીમાં. એ ભાઈ, હવે ઓય ઘરે જાય ભાઈ, ઘરે જાય, ઘરે જાય. આ જોવો તો ખરા,
તો છે અહીંયા.
આ ગાડી જો, આ મોટી ઉંમરના કાકા પડી ગયા છે અંદર, એકદમ અંદર ઉતરી ગયા હતા. જો જો ગાડી ગઈ પાછી. આ મોટી ઉંમરના કાકા બધા હાઈલા આવે છે ને આ બહુ હેરાનગતિ થાય છે ભાઈ. આ 2 મહિનાથી કામ ચાલુ છે ને કામ પૂર્ણ કરેલ નથી, પણ એક બી બેરીકેડ મારેલ નથી. ખાડા, આ ગાડી હજી ફસાયેલી છે. યા અલી, ભાઈ ક્યાં જવું છે?